બહાર જ્યારે મેઘની વર્ષા થતી હોય અને અંદર પેટમાં સ્વાદની વર્ષા થતી હોય અને ચોમાસાની અસલ મજા સ્વાદિષ્ટ વાનગીઓ સાથે જ આવે છે. એટલે આજે આપણે બનાવીશું એકદમ સ્પાઇસી અને ટેસ્ટી Maharashtrian Misal Pav. તો એના માટે મેં અહીંયા અડધા કપ જેટલા મગ અને અડધા કપ જેટલા મઠ છે એ 7થી 8 કલાક સુધી પલાળવા માટે રાખી દીધા છે. મગ અને મઠ સારી રીતે પલળી જાય એટલે આપણે એને એક કોટનના કપડામાં ટ્રાન્સફર કરી દઈશું અને બધું પાણી છે એ સરખું નિતારી લેશું. બધું પાણી સરખી રીતે નીતરી જાય એટલે આપણે એને કોટનના કપડાને એકદમ સારી રીતે ટાઈટ ગાંઠ વાળી અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને આપણે એને 7થી 8 કલાક સુધી ફણગાવવા માટે રાખી દઈશું. હવે 7થી 8 કલાક પછી મગ અને મઠ સારી રીતે ફણગી જશે. મેં અહીંયા ખાલી મગ અને મઠ જ લીધેલા છે. જો તમને કોઈ બીજા કઠોળ બી ભાવતા હોય તો તમે એને પણ ફણગાવીને લઈ શકો છો. સ્પ્રાઉટ્સને બાફવા માટે એક કડાઈમાં આપણે પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે પાણી ગરમ થઈ ગયા પછી આપણે એમાં 1 ચમચી મીઠું અને 1 ચમચી હળદર પાવડર એડ કરીશું અને બધું સારી રીતે ઉકળી જાય પછી આપણે એમાં મગ અને મઠ ફણગાવેલા છે એ એડ કરી દઈશું અને એને થોડીક વાર સુધી બોઇલ કરી લેશું. બોઇલ કરવા માટે 5થી 7 મિનિટ જેટલો જ સમય લાગશે. પછી બટેટાની ભાજી માટે મેં અહીંયા 3 બાફેલા બટેટા લીધેલા છે. આપણે એની છાલ ઉતારી અને હાથ વડે અધકચરા મેશ કરી લેશું. હવે અધકચરા મેશ કરી લીધા પછી આપણે બટેટા ભાજી બનાવવા માટે આપણે એક કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 1 ચમચી હિંગ અને 1 ડુંગળી સમારેલી છે એ એડ કરી દઈશું. હવે સારી રીતે ડુંગળી સતળાઈ જાય એટલે એમાં થોડા કરી પત્તા એડ કરીશું અને 1 સમારેલું લીલું મરચું એડ કરી દઈશું. 1 ચમચી હળદર પાવડર અને 1 ચમચી મીઠું એડ કરી અને સારી રીતે એને હલાવી લેશું. પછી આપણે જે મેશ કરેલા પોટેટો હતા એ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું અને એને થોડીવાર સાઈડમાં રાખી દઈશું. પછી આપણે ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા થોડું સૂકું નારિયેળ છે એ લીધેલું છે. હવે એને આપણે કટ કરી લેશું. સૂકું નારિયેળ ના મળે તો લીલું નારિયેળ પણ લઈ શકો છો. પછી આપણે 3થી 4 જેટલી ડુંગળી છે એ સમારી લેશું. હવે ડુંગળી સમારી લીધા પછી આપણે એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે તેલ ગરમ થઈ જાય આપણે એટલે ડુંગળી છે સમારેલી એ એડ કરી દઈશું અને સૂકું નારિયેળ એડ કરી દઈશું. બંનેને આપણે ત્યાં સુધી સાતળીશું કે જ્યાં સુધી એ ગોલ્ડન બ્રાઉન કલરની ના થઈ જાય. ડુંગળી અને સૂકા નારિયેળને સાતળવા માટે 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે. હવે સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું. પછી મિસલ પાવના મસાલા માટે આપણે અહીંયા એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. એમાં આપણે 1 ચમચી જીરું, 1 ચમચી ધાણા, 4થી 5 કાળા મરી, 1 ટેબલસ્પૂન જેટલી ખસખસ, 3થી 4 લવિંગ, સમારેલું આદું, 6-7 લસણની કળી, થોડા કડી પત્તા અને સૂકા લાલ મરચાં એડ કરી અને બધાને સારી રીતે સાતળી લેવાનું. જો તમારે બીજા પણ ખડા મસાલા એડ કરવા હોય તો કરી શકો છો તમારી રીતે.
હવે બધું એડ કરી લીધા પછી આપણે એને સારી રીતે સાંતળી લેશું. સાંતળવા માટે અહીંયા 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. આ મિસલ પાવનો મસાલો તમે 2થી 4 મહિના સુધી પણ સ્ટોર કરીને રાખી શકો છો ફ્રીજમાં. આમાં ખાલી ડુંગળી છે એ સ્કીપ કરી દેવાની અને નારિયેળ છે એ આ મસાલામાં એડ કરી દેવાનું. હવે બધા સારી રીતે સતરાઈ ગયા પછી આપણે એને એક મિક્સર ગ્રાઇન્ડરમાં ટ્રાન્સફર કરી લેશું. પછી આપણે એમાં 2 ચમચી જેટલો ડુંગળી અને લસણનો પાવડર છે એડ કરી દઈશું. આ બી મેં ઘરે જ બનાવેલો છે અને એની એક ગ્રેવી બનાવી લેશું. મિસલ બનાવવા માટે અહીંયા 1/4 કપ જેટલું કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું. પછી એમાં એક સમારેલી ડુંગળી એડ કરવાની, 2 સૂકા લાલ મરચાં અને તમાલપત્ર ઉમેરી અને એને ચડવા દેવાનું. જે આપણે બધા જે રેગ્યુલર મસાલા યુઝ કરતા હોય એડ કરી દેવાના. હળદર પાવડર, ધાણા પાવડર, મરચું પાવડર, કશ્મીરી લાલ મરચું પાવડર બધા છે એડ કરી દેવાના. અને બધા મસાલા સરખા સતરાઈ જાય એટલે આપણે એમાં એક ગ્રેવી એડ કરી દઈશું. જે આપણે ડુંગળીની અને નારિયેળની ગ્રેવી બનાવી હતી મસાલા કરીને એ આપણે એડ કરી દઈશું. હવે મસાલા સરખી રીતે ચડી જાય એટલે 1 ટેબલ સ્પૂન આપણે એમાં મીઠું એડ કરી દેવાનું અને તેલ એમાં છૂટું પડી જાય એટલે આપણે એમાં સ્પ્રાઉટ્સ છે બોઇલ કરેલું એ એડ કરી દઈશું અને એને થોડીક વાર સુધી ચડવા દઈશું. પછી જે સ્પ્રાઉટ્સ બોઇલ કરેલું હતું એનું પાણી મેં અહીંયા સાચવીને રાખ્યું હતું, આપણે તે છે એ રસા માટે એડ કરી દઈશું અને સારી રીતે આપણે એને ઉકળવા દઈશું. મિસલ સારી રીતે ઉકળી જાય એટલે આપણે એમાં 1 ચમચી લીંબુનો રસ એડ કરી દઈશું અને થોડી ધાણાભાજી એડ કરી દઈશું. મહારાષ્ટ્રીયન મિસલમાં તેલનો ભાગ થોડો વધારે હોય છે, એનાથી જ એનો ટેસ્ટ સારો આવે છે. પછી આપણે ડીશમાં સર્વ કરીશું. હવે સર્વ કરવા માટે અહીંયા મિક્સ નમકીન યુઝ કર્યું છે. જો તમને બીજું કોઈ નમકીન ભાવતું હોય તો એ પણ યુઝ કરી શકો છો. આનો ટેસ્ટ ખાવામાં એકદમ મસ્ત લાગશે અને અત્યારે વરસાદની સિઝન છે એટલે તો એનો ટેસ્ટ એકદમ જોરદાર લાગે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. Thank you.